સરકાર દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે, પરંતુ તેમના માટે જે ડોક્યુમેન્ટ જોડવાના હોય છે તે પ્રક્રિયાથી માતા પિતા એટલા કંટાળી જાય છે કે આખરે તે શિષ્યવૃત્તિ લેવાની ના પાડી દેતા હોય છે. અને આવો જ કિસ્સો કંઈક બનાસકાંઠામાં પણ બન્યો કે બનાસકાંઠામાં એક વિદ્યાર્થીનો જે પત્ર છે કે જે આચાર્યને લખવામાં આવ્યો હતો તે પત્ર વાયરલ થયો અને વિદ્યાર્થીએ શિષ્યવૃત્તિ લેવાની ના પાડી દીધી. ત્યારે આ કઈ જગ્યાએ બનાસકાંઠામાં કયા ગામમાં કિસ્સો બન્યો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના સુઈગામ તાલુકાના મસાલી ગામમાં એક વિદ્યાર્થીનો પરિવાર છે કે જેને અનેકવાર ઓફિસોમાં ધક્કા ખાવા પડ્યા છતાં પણ તેમને શિષ્યવૃત્તિનું કામ છે તે ના થયું અને આખરે એ વિદ્યાર્થી છે કે જે એનો પરિવાર એટલો કંટાળ્યો કે વિદ્યાર્થીએ સ્કૂલના આચાર્યને પત્ર લખ્યો અને પત્રમાં એવું લખવામાં આવ્યું કે મારે શિષ્યવૃત્તિ નથી જોઈતી, તે માટે આચાર્યને આ પત્ર છે તે લખ્યો. હાલમાં આ પત્ર સોશિયલ મીડિયામાં ઘણો જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મસાલી ગામના સાતમા ધોરણમાં જે વિદ્યાર્થી ભણી રહ્યો છે તેણે કાલી ગયેલી ભાષામાં શાળાના આચાર્યને આ પત્ર લખ્યો હતો, જેમાં તેણે લખ્યું છે કે શિષ્યવૃત્તિ જોઈતી નથી, શિષ્યવૃત્તિ માટે એટલા બધા કાગળ અને આધાર પુરાવા અને અપડેટ માગવામાં આવે છે કે મારા માતા પિતા વારંવાર તાલુકાઓના ધક્કા ખાધા છતાં પણ પૂરું થતું નથી, તેથી કંટાળીને મારા માતાએ કહ્યું છે કે આપણે આ શિષ્યવૃત્તિ જોઈતી નથી. આમ તો અજ્ઞાનિક જે વિદ્યાર્થી છે તેના દ્વારા આ પત્ર છે તે લખવામાં આવ્યો. ત્યારે રાજ્યભરમાં જે સરકારની પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે કે જે ધોરણ એકથી પાંચમાં જે અભ્યાસ કરતા હોય છે તેમને સોળસો પચાસ રૂપિયા અને ધોરણ છથી આઠના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઓગણીસો ને પચાસ રૂપિયા શિષ્યવૃત્તિ રાખવામાં આવતી હોય છે. ત્યારે આટલા રૂપિયા માટે પણ પરિવાર પાસે અનેક પુરાવાઓ છે, જે કાગળો છે તે માગવામાં આવતા હોય છે અને એટલા માટે જ હવે પરિવાર છે તે કંટાળ્યો અને તેમને આખરે શિષ્યવૃત્તિ લેવાની ના પાડી દીધી છે. ત્યારે બીજી બાજુ આ જ બાબતે જે શિક્ષણ મંત્રી kuber dindor છે તેમનું કહેવું છે કે દરેક ગામમાં સરપંચ, શિક્ષક મિત્રો અને આચાર્ય તથા જે એસએમસી કમિટી છે તે લોકોએ પોતાની જવાબદારી સ્વીકારી જે બાળકોના નામ રેશન કાર્ડમાં ઉમેરાયા નથી તેમના નામ રેશન કાર્ડમાં ઉમેરવામાં આવે કે જેથી કરીને શિષ્યવૃત્તિ લેવામાં બાળકોને આસાની રહે. ત્યારે આ જો રેશન કાર્ડમાં નામ ઉમેરો થઈ જાય તો તેમને અન્ય બીજા લાભ છે તે પણ સારી રીતે મળી રહે. ત્યારે આ જ રીતે શિક્ષણ મંત્રી વધુમાં શું કહી રહ્યા છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
પ્રયાસથી બાળકને માત્ર આ જે શિષ્યવૃત્તિ માટેનું જે વ્યવસ્થા નથી, એકવાર બાળકનું નામ રેશન કાર્ડમાં દાખલ થાય તો એના પરિવારને અન્ય પણ લાભો મળવાના છે અને આ એકવારની પ્રક્રિયા છે એ કાયમી ચાલવાની છે. એટલે મારે આપના માધ્યમથી મારા ગુજરાતના વાલીઓને, મારા શિક્ષક મિત્રોને અને જે કે આપણા વહીવટકર્તાઓ છે એમને મારી નમ્ર અપીલ છે કે આ એક દેવી કાર્ય છે, એક પુણ્યનું કામ છે, એક સારું કામ છે. આપણા શિક્ષક મિત્રો છે, આપણા આચાર્ય મિત્રો છે અને સમાજના વાલી છે અને સમાજના બી આપણા જાગૃત લોકો છે, સરપંચ મિત્રો છે, એ પોતપોતાની જવાબદારી લઈ લે અને સાથે સાથે એસએમસી કમિટી છે એ પણ આમાં ઇન્વોલ્વ થાય કે આપણા વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં કેટલા લોકોના નથી, તો એ એસએમસી કમિટીને બધા સંયુક્ત જો આ ઝુંબેશ ઉપાડે તો હું નથી માનતો કે આ કાર્યમાં કોઈ અગવડતા પડે.
ત્યારે બાળકે અને તેના માતા પિતાએ કંટાળીને શિષ્યવૃત્તિ ન લેવા માટે જે આચાર્યને પત્ર લખ્યો હતો તે બાબતમાં આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.